નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Anita John આપણી પોતાની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક હું ફરીથી translation નો લઈને આવી છું. લાસ્ટ ટોપિકમાં મેં તમને ટેન્સીસ કેવી રીતે ઓળખવાના એના મેં તમને થોડી ટિપ્સ આપી હતી અને જો તમે લોકોએ વિડીયો ના જોયો તો એક વખત જોઈ લેજો, કારણ કે આ જે translation ના વિડીયોઝ છે એ કોમ્પિટિટિવ એક્ઝામના સ્ટુડન્ટ્સને તો ડેફિનેટલી કામ લાગે જ છે, પણ સાથે સાથે જે વિદ્યાર્થીઓને ઇંગ્લિશમાં બોલવાની ઈચ્છા છે, સ્પોકન ઇંગ્લિશ શીખવું છે, એ લોકો માટે પણ અતિ ઇમ્પોર્ટન્ટ છે. એનું કારણ શું છે કે આપણા જે થોટ્સ હોય એ બધા આપણી માતૃભાષામાં આવતા હોય, પણ આપણે બોલવું હોય ઇંગ્લિશમાં. અને વિજ્ઞાન શું કહે છે કે તમે જે ભાષામાં વિચારો એ જ ભાષા તમારી જીભ ઉપર આવે. તો એના માટે પણ આપણા થોટ્સ જે બધા ગુજરાતીમાં છે એને આપણે ટ્રાન્સલેટ કરવા પડે અને પછી જ આપણે ઇંગ્લિશમાં બોલી શકીએ. ઓકે, અને translation એકદમ સિમ્પલ છે. લાસ્ટ લેક્ચરમાં કીધેલું આ લેક્ચરમાં પણ ફરીથી કહીશ કે તમે જો આ ટ્રિક્સથી translation કરશો તો English is not rocket science. Okay, પૂંછડા ઉપરથી આપણે પ્રાણીને ઓળખવાના છે. તો આજે ફરીથી હું તમને પૂંછડા ઉપરથી મોડલ્સ ઓળખતા શીખડાવીશ. સો મોડલ્સ તમને બધાને ખ્યાલ જ છે કે can, could, would, should. પણ મોડલ વિશે હું થોડી એક નાનકડી વાત તમને કહી દઉં. મોડલ્સ જે છે, મોડલ્સ એ એકચ્યુઅલી બતાવે છે શું, શું વ્યક્ત કરે છે? તો જે મોડલ છે ને એ વ્યક્તિનો મૂડ ડિસ્ક્રાઇબ કરે છે, મૂડ, કે વ્યક્તિ કેવા મૂડમાં છે. ના, ફોર એક્ઝામ્પલ હું સપોઝ તમને અત્યારે કહું કે આજે હું તમને મોડલ ભણાવીશ અને હું તમને કહું કે આજે મારે તમને મોડલ, મારા હાવભાવ કે મારા અવાજમાં કાંઈ ફેર નથી પડ્યો, પણ મેં ખાલી શબ્દો બદલી નાખ્યા તો તમને ખ્યાલ પડી ગયો કે આજે મેડમનો મૂડ નથી લાગતો, આરસીબી કન્ટિન્યુઅસ હારે છે એટલે મૂડ થોડો ખરાબ લાગે છે. પણ એવું નથી. ભણાવીશ, હું તો ડેફિનેટલી ભણાવીશ જ, પણ અહીંયા તમને શું કે છે, ભણાવવા પડશે. તો અહીંયા વ્યક્તિનો મૂડ ખરાબ હોય ને એવું લાગે છે. તો શબ્દો ઉપરથી માણસના મૂડ ઓળખવા હોય તો આપણે મોડલ ભણવા પડે. ઓકે, તો કયો મોડલ કયા મૂડ બતાવે છે એ હું તમને આજે શીખડાવીશ. ઓકે, ચલો let us start. લખતા જાજો, આમાં પણ શોર્ટકટ ટ્રીક છે. Can C, કોઈ પણ મોડલ હશે એની બાજુમાં V1 નો જ ઉપયોગ કરવાનો છે. આ પ્લેન મોડલ્સ છે. ઓકે, તો can do, કરી શકું છું, વ્યક્તિની આવડત બતાવે છે. અને આ કેન છે એ પ્રેઝન્ટ અને ફ્યુચર માટે વપરાશે. કરી શકું છું અથવા કરી શકીશ. Okay, could do past tense બતાવે છે, વ્યક્તિની આવડત પણ ભૂતકાળની, કરી શક્યો. Should do સલાહ આપીએ છીએ, કરવું જોઈએ. મસ્ટ do, અહીંયા બિલકુલ પરાડા નથી દેખાડતા, આમાં પણ સલાહ જ આપીએ છીએ, પણ ફક્ત વચ્ચે એક જ આવશે, કરવું જ જોઈએ. તમે ભાર દઈને કોઈને સલાહ આપતા હો ત્યારે જ મૂકવામાં આવે છે. ઓકે, પહેલા આપણે આ ટેબલ બનાવી લઈએ, પછી આપણે ડિટેલમાં જશું. ઓકે, પછી છે નીડ ટુ do. આમાં પણ સલાહ જ આપો છો, પણ થોડી સિરિયસ રીતે સલાહ આપો છો કે આપણે મહેનત કરવાની જરૂર છે, કરવાની જરૂર છે, મહેનત કરવી જોઈએ, મહેનત કરવી જ જોઈએ, મહેનત કરવાની જરૂર છે. પછી have to do અથવા હેઝ ટુ do. ત્રીજો પુરુષ એક વચન હોય તો હેઝ આવે, બાકીના બધા સાથે હેવ આવે. ઓકે, કરવાનું છે, એને ફોર્માલિટી કહેવાય. ફોર્માલિટી એટલે એક કામ છે જે મારે કરવાનું છે. મારે હજી રસોઈ બનાવવાની છે, મારે કપડાં ધોવાના છે, મારે આ અસાઇનમેન્ટ પૂરું કરવાનું છે, તો ત્યારે આપણે શું યુઝ કરશું? Have to. પછી હેડ ટુ, ભૂતકાળ, પાસ્ટ, અને આમાં ફોર્સ દેખાડે છે, કરવું પડ્યું. મારે આજે સવારે વહેલું ઉઠવું પડ્યું. કમ અને કરતા હોય ત્યારે had to. Will have to અને પ્લસ V1, કરવું જ પડશે અથવા કરવું પડશે. Will have to કરવું પડશે અથવા કરવું જ પડશે. અને છેલ્લું મોડલ છે મે અથવા માઇટ, કદાચ કરશે, કદાચ એટલે લગભગ, 99% લગભગ કરશે. તો આ પણ તમારે પૂંછડા યાદ રાખવાના છે. ઓકે, can કરી શકું છું, કુડ કરી શક્યો, શુડ કરવું જોઈએ, મસ્ટ કરવું જ જોઈએ, નીડ ટુ કરવાની જરૂર છે, have to કરવાનું છે, હેડ ટુ કરવું પડ્યું, will have to કરવું પડશે અને મે અથવા માઇટ કદાચ અથવા લગભગ કરશે. આટલું ક્લિયર? ચલો, વેરી ગુડ. ઓકે, તો આ થઈ ગયા આપણા પૂંછડા મોડલ્સના. ઓકે, હવે આપણે આખા આખા વાક્યો જોઈએ. એક જ ક્રિયાપદ મેં લીધું છે અને એને બધા મૂડમાં હું બોલીને તમને સંભળાવીશ. Okay, can. I can attend all your lectures. I can attend all your lectures. હું તમારા બધા લેક્ચર ભરી શકું છું, ભરી શકું છું.
હું તમારા બધા લેક્ચર ભરી શકું છું. એ જ રીતે I could attend, ખાલી તમારે આટલું જ કરવાનું છે. હું તમારા બધા લેક્ચર ભરી શકું છું ની જગ્યાએ ભરી શક્યો. બાકી તો ડિટો સેમ જ છે. હું તમારા બધા લેક્ચર ભરી શક્યો. I should attend all your lectures. હવે આપણે સલાહ આપીએ છીએ, મારે તમારા બધા લેક્ચર ભરવા જોઈએ. મારે તમારા બધા લેક્ચર ભરવા જોઈએ, કારણ કે I should માટે શું થઈ જશે? જોઈએ. ઓકે, મસ્ટ, ભરવા જ જોઈએ. I must attend all your lectures. મારે તમારા બધા લેક્ચર્સ ભરવા જ જોઈએ. પછી નીડ ટુ. નીડ ટુ એટલે ભરવાની જરૂર છે. I need to attend all your lectures. મારે તમારા બધા લેક્ચર, સી ત્યાં સુધી તો સેમ જ છે. મારે તમારા બધા લેક્ચર ભરવાની જરૂર છે. I have to attend all your lectures. મારે તમારા બધા લેક્ચર ભરવાના છે. I had to attend all your lectures. મારે તમારા બધા લેક્ચર ભરવા પડ્યા. તમે જુઓ, આ ત્રણની આપણે વાત કરીએ ને તો બધામાં ડિટો સેમ જ આવશે. મારે તમારા બધા લેક્ચર. હવે તમે જુઓ, મારે તમારા બધા લેક્ચર. હવે આપણે ખાલી પૂંછડા બદલવાના છે. અહીંયા છે ભરવાની જરૂર છે, અહીંયા શું થઈ જશે? Have to, ભરવાના છે. બાકી તો ડિટો સેમ જ છે. અહીંયા હેડ ટુ, તો શું થઈ જશે? ભરવા પડ્યા. હવે માની લો કે will have to આવી ગયું, તો શું થઈ જશે? ભરવા પડશે. તમે તમારું પૂંછડાવાળું ટેબલ જોયું. અને મે હોય તો લગભગ ભરીશ, લગભગ ભરીશ. બાકી વાક્ય રચનામાં કાંઈ ફરક પડતો નથી. ગુજરાતીમાં વાક્યમાં કાંઈ ફેર પડશે નહીં. ખાલી તમારે લાસ્ટમાં જે અન્ય શબ્દો આપણે જે કહીએ, ઇંગ્લિશમાં અન્ય શબ્દો કહીએ, ઓકે, અને અહીંયા ગુજરાતીમાં, સી ગુજરાતી અને ઇંગ્લિશમાં ફરક આટલો છે કે ગુજરાતી ઇંગ્લિશમાં તમે જ્યારે વાક્ય રચના કરો ને તો કર્તા, ક્રિયાપદ, કર્મ ને અન્ય શબ્દો આવે, જેને હું પૂંછડું કહું છું, રાઈટ? પણ ગુજરાતીમાં શું થશે? કર્તા અને જે છેલ્લે ઇંગ્લિશમાં અન્ય શબ્દો આવે છે ને, ગુજરાતીમાં છેલ્લે હંમેશા ક્રિયાપદ આવશે, વર્બ.
તમે જુઓ, હું દરરોજ સવારે ચા પીવું છું. ઇંગ્લિશમાં તમે જોશો, I drink tea every day. ઇંગ્લિશમાં તમે જોશો કર્તા, ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દો. અને ગુજરાતીમાં શું થશે? કર્તા, ક્રિયાપદ. સ્ટાર્ટિંગમાં કર્તા, છેલ્લે ક્રિયાપદ. એટલા માટે આને હું ગુજરાતીમાં પૂંછડું કહું છું અને પૂંછડા ઉપરથી પ્રાણીને ઓળખવાનું છે. તમે જુઓ, પીવું છું. ગઈકાલના લેક્ચરમાં તમે જુઓ, કરું છું, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે V1 આવ્યું. એ જ રીતે તમારે ગુજરાતી ટુ ઇંગ્લિશ જ્યારે translation કરવું હોય ત્યારે તમારે ખાલી અને ખાલી તમારે ટેલ પોર્શન જોવાની છે. હવે તમે જુઓ, આ હું ટેન્સીસની વાત કરું અને અહીંયા હું મોડલની વાત કરું. તમે જુઓ, કરું છું, કર્યું, કરીશ, કરી રહી છું, કરી રહી હતી, કરી રહી હોઈશ, કરી લીધું છે, કરી લીધું હતું અને કરી લીધું હશે. થઈ ગયા મારા 9 કાળ. તમે જોઈ લો, સિમ્પલ છે, સિમ્પલ. ઓકે, અહીંયા છે do, did, will do, am is are doing, was were doing, will be doing, has have done, had done, will have done. આ થઈ ગયું તમારું ટેબલ. હવે એ જ રીતે તમે મોડલનું ટેબલ આવી રીતે બની નાખો. અહીંયા શું થઈ જશે? કરી શકીશ, કરી શકી, કરવું જોઈએ, કરવું જ જોઈએ, કરવાની જરૂર છે, કરવું કરવાનું છે, કરવું પડ્યું, કરવું પડશે અને લગભગ કરીશ. Can do, could do, should do, must do, need to do, have to do, had to do, will have to do અને may do.
નવ કાળ અને modals. આમાં ક્યાં રોકેટ સાયન્સ છે? ખાલી એક વખત કહી દીધું કે translation કરવાનું છે એટલે છોકરાઓ આવી ગયા ટેન્શનમાં. તમે સમજો, ગુજરાતી ટુ ઇંગ્લિશ કે ઇંગ્લિશ ટુ ગુજરાતી, વાક્ય રચના બધામાં ડિટો સેમ જ રહે છે. ગુજરાતીમાં ખાલી તમારે પૂંછડા બદલવાના છે અને ઇંગ્લિશમાં તમારે ખાલી ક્રિયાપદના રૂપ બદલવાના છે. આટલું તમે કરી નાખો એટલે ટેન્સીસ અને modals પૂરા. આ સેમ પેટર્નથી હું તમને નેગેટિવ પણ કરાવીશ, તમને ઇન્ટ્રોગેટિવ પણ કરાવીશ, પણ તમે જોશો બેટા, વાક્ય રચના ડિટ્ટો સેમ છે. ચલો, હું થોડી વધારે તમને પ્રેક્ટિસ કરાવું એટલે તમને માઇન્ડ થોડું તમારું શાંત થાય. ગુજરાતી ટુ ઇંગ્લિશ કરાવું. આપણે ઇંગ્લિશ ટુ ગુજરાતી કર્યું, એ જ રીતે ગુજરાતી ટુ ઇંગ્લિશ કરીએ. હવે તો તમને ખબર છે ગુજરાતીમાં શું કરવાનું, પૂંછડું જોવાનું છે. આપણે ઉતાવળ કરવાની જરૂર છે, તો તમારો ટેબલ જોઈ લો. જરૂર છે તો નીડ ટુ આવી ગયું. વાક્ય રચના તો ડિટો સેમ જ છે. કર્તા કોણે કરવાની જરૂર છે ઉતાવળ? આપણે, વી. એની બાજુમાં મૂકી દો નીડ ટુ અને ઉતાવળ એટલે હરી. પતી ગયું. We need to hurry, need to plus V1, ઉતાવળ કરવી એટલે V1. ચલો, એ જ રીતે આ કરીએ. મારો ભાઈ અંગ્રેજી સારી રીતે બોલી, પૂંછડું જોઈ લ્યો, શકે છે. શકે છે એટલે ડેફિનેટલી શું આવે? કેન. કોણ બોલી શકે છે? My brother. બાજુમાં ક્રિયાપદ મૂકી દો, can speak English very well. My brother can speak English very well. થઈ ગયું. ચલો, નેક્સ્ટ. બાળકોએ વડીલોને માન આપવું જોઈએ. પૂંછડું જોઈ લો, પૂંછડામાં શું આપ્યું છે? જોઈએ, should. Okay, બાળકોએ વડીલોને માન આપવું જોઈએ, બાળકોએ આપવું જોઈએ, ચિલ્ડ્રન. તમે અહીંયા શુડ લખી શકો, મસ્ટ પણ લખી શકો. શુડ, માન આપવું એટલે રિસ્પેક્ટ એલ્ડર્સ. સી, કર્તા, ક્રિયાપદ અને કર્મ. અને અહીંયા ક્રિયાપદનો જે ભાવ આવતો હોય એ લખી નાખો. એ તો આપણી પાસે ટેબલ છે જ. ઓકે, સિમ્પલ છે ને વાક્ય રચના? સોરી, આરસીબી એ હવે તમામ મેચ જીતવી પડશે. આ થોડો મને થયું કે મારા વિદ્યાર્થીઓ સાથે થોડો આ ભાવ શેર કરું, મન થોડું હળવું થઈ જાય. ઓકે, આરસીબી એ હવે તમામ મેચ જીતવી પડશે.
પડશે આવી ગયું, તો તમને ખબર છે will have to આવશે. કોણે જીતવી પડશે? RCB will have to, એની બાજુમાં V1. શું જીતવી પડશે? તમામ મેચ, ઓલ the matches. કયો શબ્દ રહી ગયો હવે? Now. RCB will have to win all the matches now. Okay, આ સમજાઈ ગયું બેટા, પૂંછડા ઉપરથી કેવી રીતે પ્રાણી નક્કી થાય? ચલો, વેરી ગુડ. બહાર વાદળછાયું વાતાવરણ છે. ઓકે, હવે આ બેટા આ એક છે ને વાક્ય ઘણી વખત ક્યાંક વાંચેલું છે, ઘણી વખત સ્પોકન ઇંગ્લિશમાં અને કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ ક્યાંક આવેલું છે. આ વાક્ય જે છે ને એમાં થોડું છોકરાઓને તકલીફ પડતી છે. બહાર વાદળછાયું વાતાવરણ છે. તમારે વાતાવરણની વાત કરવી હોય ને તો તમારે ઇટનો ઉપયોગ કરવાનો. It is, આપણે કહીએ ને બહાર વરસાદ પડી રહ્યો છે તો રેઇન is falling એવું ન આવે. શું આવે? It is raining. આજે ખૂબ ગરમી છે. આઈ એમ હોટ એવું નહીં બોલવાનું, it is hot. Okay, I am hot no meaning થોડો અલગ થઈ જશે. Okay, so it is hot today. Okay, so it is cloudy outside આવું આવશે. It is cloudy outside. કદાચ લગભગ વરસાદ પડશે. કદાચ ની જગ્યાએ લગભગ બોલો તો ચાલે. ઓકે, તો ફરીથી આપણે શું કરશું? રેઇન મે ફોલ આવું નહીં લખવાનું. વરસાદ માટે શું યુઝ કરશું? It may rain. Okay, it is cloudy outside, it may rain. આ સમજાઈ ગયું આપણે કેવી રીતે translation કરવાનું? ગુજરાતી ટુ ઇંગ્લિશ હોય કે ઇંગ્લિશ ટુ ગુજરાતી હોય, તમારે ગુજરાતી ટુ ઇંગ્લિશ જ્યારે આવે ને ત્યારે તમારે આ પાછળનો જે પોર્શન છે, જેને હું મારી ભાષામાં શું કહું છું, હવે તમે યાદ બોલશો, પૂંછડી. પૂંછડી પરથી પ્રાણી નક્કી કરી લેવાનું, સિમ્પલ. અને પછી વાક્ય રચના તો ખબર જ છે, કર્તા, ક્રિયાપદ ને કર્મ. ઓકે, ક્રિયાપદ આના પ્રમાણે તમારે લેવાના. Is it okay? સો આ જે બે ટેબલ છે એ તમે એકદમ વ્યવસ્થિત લખી નાખો, એક ટેન્સીસનું ટેબલ અને એક મોડલ્સનું ટેબલ. ઓકે, આ અત્યારે મેં તમને હકારાત્મક વાક્ય કરાવ્યા છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં હું એ જ રીતે તમને નકારનું ટેબલ લખાવી દઈશ. અને ટેબલ તમને યાદ રહેશે ને તો વાક્ય રચનામાં બિલકુલ પ્રોબ્લેમ થશે નહીં. ઓકે, આ એની નાનકડી ટ્રીક છે. સો આટલું તમે ભણતા રહ્યો. અને હા, ફર્સ્ટ વિડીયોમાં સારી સારી કમેન્ટ્સ આવી, so thank you so much. તમારે આગળ શું ભણવું છે એ પણ મને કહેતા રહેજો અને મારી સાથે જોડાયેલા રહેજો. નેક્સ્ટ લેક્ચર સુધી મને રજા આપો અને આરસીબી જીતી જાય એવી પ્રાર્થના કરો. જય હિન્દ, જય ભારત.